પાકિસ્તાન સાથે તણાવ વચ્ચે આર્મી ચીફને અપાઈ સત્તા, જરૂર પડે તો ટેરિટોરિયલ આર્મીની મદદ લેવાશે. ઇન્ડિયા પાકિસ્તાન ટેન્શન: પાકિસ્તાન દ્વારા ડ્રોન અને મિસાઇલ હુમલા બાદ સંરક્ષણ મંત્રાલયે તમામ ટેરિટોરિયલ આર્મીને ભારતીય સેનાની પડખે ઊભા રહેવા આદેશ આપ્યો છે. ટેરિટોરિયલ આર્મીના દરેક અધિકારી તેમજ રજિસ્ટર્ડ તમામ વ્યક્તિઓને ભારતીય સેનામાં સેવા આપવા નિર્દેશ આપવામાં આવ્યો છે. સંરક્ષણ મંત્રાલય દ્વારા જારી કરવામાં આવેલા નોટિફિકેશન અનુસાર હાલ 32 ઇન્ફન્ટ્રી બટાલિયનમાંથી Southern Command, Eastern Command, Western Command, Central Command, Northern Command, South Western Command, Andaman અને નિકોબાર કમાન્ડ અને આર્મી ટ્રેનિંગ કમાન્ડના વિસ્તારોમાં તૈનાતી માટે 14 ઇન્ફન્ટ્રી બટાલિયનને આ આદેશ આપવામાં આવ્યો છે. આ આદેશ 10 ફેબ્રુઆરી 2025થી 9 ફેબ્રુઆરી 2028 સુધી 3 વર્ષ માટે અમલમાં રહેશે.